સંસ્કાર બનાવવાની કરી અપીલ સાબરકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ તેમના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન પ્રાંતિજ તાલુકાના વદરાળ ગામમાં સ્થાનિક સફાઈ કર્મીઓ સાથે સ્વચ્છતા હાથ ધરી સ્વચ્છતા બાદ રાજ્યપાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનનો ઉલ્લેખ કરતા ગ્રામજનોને સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું તેમણે ગામના સફાઈ કર્મીઓને બિરદાવ્યા હતા અને સ્વચ્છતાને સંસ્કાર બનાવવાની પણ તેમણે અપીલ કરી હતી રાજ્યપાલે સ્વચ્છતાની સતત કાળજી રાખવા સાથે ક્યાંય પણ ગંદકી નહીં કરવા તેમજ તંદુરસ્ત જીવન જીવવા માટે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું આ પ્રસંગે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સાબરકાંઠા લલિત લલિતનારાયણ સિંધુ સાધુ જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા જિલ્લા પોલીસ વડા ડોક્ટર પ્રાર્થરાજસિંહ ગોહિલ અધિક નિવાસી કલેક્ટર ક્રિષ્ના વાઘેલા પ્રાંતિજ પ્રાંત અધિકારી આયુષી જૈન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર અગ્રણીઓ ગ્રામજનો અધિકારીઓ કર્મચારીઓ અને સફાઈ કર્મીઓ જોડાયા હતા રિપોર્ટર Meni se bo i viastalo. આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે